શું ફ્રેન્ડ્સ, તમે મમરામાંથી કોઈ રેસીપી બનાવી છે? Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે એકદમ નવી રેસીપી બનાવીશું, તે પણ મમરામાંથી. એકદમ હેલ્ધી બનશે અને ટેસ્ટી બનશે. સવાર કે સાંજે તમે આ રેસીપી બનાવી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે અને એકદમ હેલ્ધી બનશે. ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ આ રેસીપી બનીને રેડી થશે અને ફક્ત પાંચ મિનિટમાં જ બની જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે કાણાવાળા વાસણમાં બે વાટકી જેટલા મમરા લેશું અને મમરાને પહેલાં સારી રીતે ધોઈ લેશું. એકવાર મમરાને ધોવાથી મમરા એકદમ સરસ ચોખ્ખા થઈ જાય છે અને ઝીણો ભાગ છે તે આપણે દૂર કરી શકીએ છીએ. તો મમરા ઉપર આ રીતે પાણી એડ કરી અને આપણે પહેલાં તેને ધોઈ લેશું. આ રીતે એકવાર મમરાને ધોયા પછી હવે આ મમરાને આપણે પલાળવાના છે. તો પલાળવા માટે અહીંયા આપણે એક મોટા વાસણમાં પાણી લેશું, એક ગ્લાસ જેટલું પાણી લેશું અને મમરાને તેમાં એડ કરી દેશું. મમરા ડૂબે તેટલું પાણી આપણે લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે પહેલાં મમરાને પાણીમાં એડ કરી દઈશું અને પાણીમાં એડ કર્યા પછી દસ મિનિટ માટે તેને રેસ્ટ આપીશું. તો હવે આપણે તેને ઢાંકી દઈશું અને દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે એક સ્પેશિયલ ચટણી બનાવીશું. તો ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એક પેનમાં ફક્ત થોડુંક તેલ નાખીશું અને પછી કટ કરેલા બે મીડિયમ સાઇઝના ટમેટાં, લસણની બે કરી અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ચોપ કરી સાથે સાથે સુકેલ લાલ મરચું એડ કરશું એક, અને બધી વસ્તુને સારી રીતે સાતરી લેશું. લો ફ્લેમ ઉપર તેને સાતરી લેશું અને આ રીતે ડુંગળી સોફ્ટ થઈ જાય, ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી આ મસાલાને આપણે ઠંડો કરી લેશું અને ઠંડો થાય એટલે મિક્સચર જારમાં એડ કરી દેશું. મિક્સચર જારમાં એડ કર્યા પછી હવે તેમાં આપણે સુકેલ મસાલામાં ચપટીક હળદર, ચપટીક લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખશું. સાથે સાથે તેમાં આપણે ધાણા જીરું પાવડર પણ એડ કરશું. બધી વસ્તુ એડ કર્યા પછી હવે તેમાં આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું અને હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા સરસ આપણી ચટણી બનીને રેડી છે. આ ચટણીમાં તમે ગોળ પણ એડ કરી શકો છો. તો એકદમ ચટપટી ચટણી આપણી રેડી છે. તેને એક વાટકામાં કાઢી લેશું. તો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. દસ મિનિટ પછી હવે આપણે ચેક કરશું તો મમરા આપણા સરસ પોચા થઈ ગયા હશે અને ફૂલી ગયા હશે પાણીમાં. તો હવે આપણે ઝારાની મદદથી તેને આ રીતે કાઢી લેશું અને મિક્સર જારમાં લઈ લેશું. મિક્સર જારમાં એડ કર્યા પછી તેમાં આપણે આદુનો ટુકડો લેશું અને તેને પણ આ રીતે રફલી ચોપ કરી લેશું. સાથે સાથે લાલ મરચું એડ કરશું. ફ્રેન્ડ્સ, અહીંયા લાલ મરચું છે એ કલરમાં ખૂબ જ સરસ લાગે છે. તમે તેની જગ્યાએ લીલું મરચું પણ લઈ શકો છો, પણ મેં અત્યારે લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે. લીલું છે પણ કલર ખૂબ જ સરસ આવશે. તો હવે તેને ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી તમે મમરાની થિકનેસ જોઈ શકો છો. અહીંયા તમે થોડુંક પાણી નાખવું હોય તો નાખી શકો છો. હવે રેડી કરેલા આ મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું અને મિક્સિંગ બાઉલમાં કાઢ્યા પછી તેમાં હવે આપણે રવો એડ કરીશું. તો અહીંયા મેં ઝીણો રવો લીધેલો છે, તમે સૂજી પણ લઈ શકો છો. તો ટોટલ છ ચમચી જેટલો અહીંયા આપણે રવો એડ કરીશું. બે વાટકી મમરાની સામે છ ચમચી જેટલો અહીંયા આપણે રવો એડ કરશું. સાથે સાથે ફ્રેશ દહીં એડ કરશું બેથી ત્રણ ચમચી અને હવે મિશ્રણને સારી રીતે હલાવી લેશું. બંને વસ્તુ એડ કર્યા પછી ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું અને મિક્સ કર્યા પછી તેને ફરીથી દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે રવો એડ કરેલો છે, તો રવો સરસ ફૂલી જાય અને સોફ્ટ થઈ જાય તેના માટે દસ મિનિટ માટે આપણે આ રીતે ઢાંકીને રેસ્ટ આપીશું. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો રવો સરસ ફૂલી ગયો છે અને સોફ્ટ પણ થઈ ગયો છે. આ નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે અહીંયા આપણે વેજીટેબલ્સનો ઉપયોગ કરીશું. ફ્રીજમાં જેટલા પણ વેજીટેબલ્સ હોય તે તમે અહીંયા એડ કરી શકો છો. અત્યારે મેં આ નાસ્તાને હેલ્ધી બનાવવા માટે ગાજર, કોબી, કાકડી, ટમેટાં અને ડુંગળીને આ રીતે ઝીણી ઝીણી ચોપ કરી અને તેનું કચુંબર બનાવીને એડ કરેલ છે એક એક ચમચી. સાથે સાથે અહીંયા મેં અળવીના પાનનો ઉપયોગ કરેલ છે, તમે તેની જગ્યાએ પાલકનો ઉપયોગ કરી શકો છો. થોડીક કોથમીર પણ એડ કરશું. બધા વેજીટેબલ્સ એડ કર્યા પછી ફરીથી તેને ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું. આ મિશ્ર રેડી કર્યા પછી તેની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું આગળ જણાવીશ. તો બસ આ રીતે એકવાર વેજીટેબલ્સ એડ કર્યા પછી ચમચીથી તેને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, ચપટીક હળદર નાખીશું અને ચપટીક લાલ મરચું પાવડર એડ કરશું. હળદર અને લાલ મરચું પાવડર તમારે ન નાખવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું પાવડર અને આ નાસ્તાને વધારે ટેસ્ટી બનાવવા માટે સેન્ડવિચ મસાલો અહીંયા આપણે એડ કરશું. સેન્ડવિચ મસાલો ન હોય તો પેરી પેરી મસાલા પણ તમે એડ કરી શકો છો અને બીજો ઘરમાં કોઈ મસાલો હોય તો તે પણ એડ કરી શકો છો. તો અહીંયા આપણું મિશ્ર રેડી છે. હવે બે ચમચી જેટલું તેમાં પાણી એડ કરશું અને આ બેટરને આપણે આ રીતે રેડી કરી લેશું. આ રીતે ચમચીથી પડે એટલે આપણું બેટર છે એ રેડી છે. વઘારિયામાં તેલ ગરમ કરીશું એક ચમચી અને તેમાં રાઈને કકડાવી દેશું અને આ તેલને આ મિશ્રમાં એડ કરી દેશું. તો હવે આપણું મિશ્ર છે એ એકદમ સરસ બનીને રેડી છે. છેલ્લે તેમાં આપણે ઈનો અડધી ચમચી અથવા તો બેકિંગ સોડા નાખીશું, તેને એક્ટિવેટ કરી લેશું અને સારી રીતે હલાવી લેશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને અપ્પે પેનમાં આ નાસ્તો બનાવીશું. તો અપ્પે પેનને આપણે તેલથી ગ્રીસ કરી લેશું અને રેડી કરેલા મિશ્રમાંથી એક ચમચી જેટલું મિશ્ર આપણે લેતા જઈશું અને અપ્પે પેનમાં સેટ કરતા જઈશું. આ રીતે આપણે આ નાસ્તો બનાવીને રેડી કરીશું. અપ્પે પેનમાં આ રીતે મિશ્રને સેટ કર્યા પછી તેને આપણે લીડથી ઢાંકી દેશું. થોડીક વાર આ રીતે લીડથી ઢાંકીને બે મિનિટ માટે રહેવા દેશું. બે મિનિટ પછી આપણે ચેક કરશું તો તમે જોઈ શકો છો, આ રીતે એક બાજુ આ નાસ્તો પાકી જાય એટલે તેને આ રીતે આપણે પલટાવી લેશું અને ફરીથી બે મિનિટ માટે તેને લીડથી ઢાંકીને થવા દેશું. બે મિનિટ પછી આપણે ચેક કરશું તો આપણો નાસ્તો છે એ એકદમ સરસ થઈ ગયો હશે. તો હવે આપણે ચમચીથી તેને કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, અહીંયા આપણે નાસ્તો બનાવીને રેડી કરી લીધો છે. તો બધા મિશ્રમાંથી આ રીતે આપણે અપ્પે પેનમાં આ નાસ્તો બનાવીશું. ફ્રેન્ડ્સ, ઓછા તેલમાં ખૂબ જ હેલ્ધી નાસ્તો બનીને રેડી થઈ જાય છે. આ નાસ્તો ખૂબ જ હેલ્ધી બનેલો છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને ચટણી સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.